શા માટે દર વર્ષે પોતાના શરીરનું ફૂલ બોડી ચેકઅપ કરાવવું જોઈએ એ નોલેજના અભાવના કારણે ઘણા બધા લોકો પોતાના શરીરનું ચેકઅપ કરાવતા નથી અને લગભગ અત્યારે વીસથી ચાલીસ વર્ષની ઉંમરમાં જ diabetes, cholesterol, thyroid, blood pressure, migraine, B ટ્વેલ્વની ઉણપ, ડી થ્રીની ઉણપ જેવી ગંભીર સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવવો પડે છે. જો આવી બીમારીઓને થતા પહેલા જ તેનો ફૂલ બોડી ચેકઅપના માધ્યમથી નિદાન કરવામાં આવે તો આપણે એક તંદુરસ્ત જીવન જીવી શકીએ છીએ. હાય, મારું નામ નિકુંજ વેકરિયા છે અને અમે હેલ્ધી ભારત મિશન અંતર્ગત ચાર હજારથી પાંચ હજારમાં થતા મોંઘામાં મોંઘા રિપોર્ટ માત્ર ઓગણીસો ને નવ્વાણુંમાં કરી ભવિષ્યમાં થતી બીમારીઓને આજે જ પકડી તેનું નિદાન અને સારવાર કરી શકે અને જબરદસ્ત તંદુરસ્ત જીવન જીવી શકે એ હેતુથી આ મિશનની શરૂઆત કરી છે. તો તમે પણ નીચે આપેલા વોટ્સઅપ નંબર પર ક્લિક કરીને ઘરે બેઠા રિપોર્ટ કરાવી શકો છો. Thank you.